નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. હોળી ધુળેટી આપણી સંસ્કૃતિ, લોકસંગીત અને લોકકલાનું પ્રતીક. પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી. વૈષ્ણવના હબ આસ્થા તીર્થ વ્રજ ગણાતા સુખધામ હવેલી ખાતે હોળી ધૂળેટી પર્વ ચારધામ યાત્રા જેવો માહોલ. હોળી પ્રાગટ્ય અને ડોલોત્સવ અલૌકિક દર્શનમાં વૈષ્ણવોનું ઘોડાપુર. હવેલીમાં એક જ સ્થાન ઉપર પ્રભુ શ્રી દ્વારકાધીશ, પ્રભુ શ્રી ગોવર્ધન ગિરિરાજ, મા યમુનાજી, સાક્ષાત વલ્લભ સ્વરૂપ પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી બિરાજમાન થતા હોળી ધૂળેટી પર્વ રંગોત્સવની રંગારંગ ઉજવણી. વૈષ્ણવો ભક્તિના રંગે રંગાઈ, ફૂલોથી તું રંગાઈ જાણે રંગમાં એમ હૈયે હૈયા મિલાવી હાથમાં હાથ પરોવીને તેરે કીર્તનકાર ચક્કાભાઈ વૃંદ દ્વારા સંગીતના સથવારે તેરે લાલાને રંગ ડાલા, તેરે લાલાને રંગ ડાલા એમ એકબીજા પર ફૂલોથી ફૂલો નાખીને રસિયો રૂપાળો મને ઘરે જાવું ગમતું નથી, નંદલાલા નંદલાલા રાધાને મચ દિયા હલા જેવા રશિયાના ગીતો ભારે રમઝટ જામી હતી. પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશકુમારજી મહારાજ શ્રી ડફ વગાડીને ડોલોત્સવમાં વૈષ્ણવોને ભક્તિમાં રસબોળ તરબોળ કરતા સાચે જ વૈષ્ણવો વ્રજભક્તો ગોપ ગોપી ભાવે સુખધામ હવેલી ચારધામની સાથે વ્રજભૂમિ જેવા માહોલ જોવા મળ્યો હતો.
કૃષ્ણમ વંદે જગદગુરુ. હોળી અને ડોલોત્સવના વિશેષ આ પર્વને સમગ્ર ભારત આજે આનંદ સાથે ઉજવી રહ્યું છે, ત્યારે સનાતન ધર્મનો પ્રમુખ પર્વ, જેના માટે અધર્મ પર ધર્મનો વિજય, એનું આ પ્રતિકાત્મક સ્વરૂપે હોળી એ આજે વડોદરા સુખધામ મંદિરમાં ખૂબ જ આનંદ અને ઉલ્લાસ સાથે મનાવતા ખૂબ જ આનંદની અનુભૂતિ થાય છે. હું સમગ્ર સનાતન ધર્મના તમામ વ્યક્તિઓને, મહાનુભાવોને, વૈષ્ણવજનોને ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામના પાઠવું છું.
Subscribe now and press the bell icon. Never miss an update.